Aravalli જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદથી શામળાજી ભિલોડા હાઈવે ફરીથી બંધ થયો છે. ઉપરવાસમાં વરસાદથી હાઈવે પર પાણી ફરી વળ્યા છે. ડોડીસરા ડાયવર્ઝન ધોવાતા જ વાહન વ્યવહારને અસર થઈ છે. રસ્તો બંધ થતાં જ Ambaji તથા પદયાત્રીઓ ફસાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો અરવલ્લીના આ દ્રશ્યો કે જ્યાં રસ્તો બંધ થયો છે. Ambaji પગપાળાની શરૂઆત થઈ ચૂકી છે, જેના કારણે થોડા સમય માટે હાલમાં આ રસ્તો બંધ થયો છે. શામળાજી ભિલોડા હાઈવે ફરીથી બંધ કરવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો પદયાત્રીઓ રાહ જોઈ રહ્યા છે.
અમારા ગામમાં ત્રણ જગ્યા વાંઘા પડે છે. એક વર્ષથી આ કોન્ટ્રાક્ટરનું કામ ચાલુ છે, પણ પુલ બનાવવાનું પણ આજ સુધીનું હજી પુલિયું બન્યું નથી. અને Ambajiના જતા ટુરિસ્ટો માટે અવર જવરનો રસ્તો બન્યો નથી. તો આ સરકારની આ કામગીરી બહુ ઢીલી છે. અમારી માંગ છે કે જલ્દીથી જલ્દી આ કોન્ટ્રાક્ટર દ્વારા જે જયસિંહપુર રાયપુરના જે વાંઘા છે એના પુલ જલ્દીથી જલ્દી બની જાય.
અમે સંતરામપુર તાલુકાથી આવીએ છીએ Ambaji જતા પગપાળા. આજે સવારે વહેલા નીકળ્યા હતા અને શામળાજીથી આગળ બ્રિજનું કામ ચાલુ છે અને કંઈ ડાયવર્ઝન આપેલું, પણ એમાં કોઈ પુલિયાની કોઈ વ્યવસ્થા નથી અને પાણીનો પ્રવાહ વધી જવાથી અહીંયા રસ્તો બંધ છે 1.5 કલાકથી.